કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. એક ગામમાં સંજીવ અને રિહાનો નામના બે મિત્રો રહેતા હતા. સંજીવ બૌદ્ધિક રીતે સમજદાર હતો અને રિહા ખૂબ જ સુંદર અને મૃદુ સ્વભાવની હતી. બંનેનો સંબંધ ગહન મિત્રતા સુધી પહોંચ્યો હતો. એક દિવસ રિહા ગામમાં આવેલ એક મેળામાં લઘુભાષાની કાવ્ય સંપદા માટે પ્રતિસ્પર્ધા શરૂ કરે છે. તેણે સંજીવને કહેલું કે, સંજીવ, હું કાવ્ય લખી રહી છું, આમાં તમારી મદદ મળી શકે છે. સંજીવે કહ્યું, હું તને સાથ આપીશ, પરંતુ એક શરત છે, કાવ્યમાં સાચી લાગણી હોવી જોઈએ. સમય ગતો રહ્યો અને રિહાને એ કાવ્ય પૂરી કરી. તે સુંદર પણ સંજીવના નયનમાં વધુ કંઈક મહત્વ ધરાવતી હતી, કારણ કે રિહાની આંખોમાં એ કાવ્યના પંક્તિઓ જેવી જ એક તાજી લાગણી છલકતી હતી. જ્યારે કાવ્ય સ્પર્ધા પૂર્ણ થઈ, ત્યારે રિહાએ વિજય મેળવી. પરંતુ જો સંજીવે તેને જોઈને આશ્ચર્યભરી આંખો સાથે કહ્યું, તમારા કાવ્યમાં માની પ્રેમની વાત નથી, પણ તમે મારી જિંદગીમાં સાચા અર્થ સાથે પ્રગટ્યા છો. રિહાએ સ્મિત કરવું શરૂ કર્યું. તેના હૃદયમાં પણ પ્યાર પકડાયો હતો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.